મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. તમને તમારું સ્મરણ છે તો તમે છો. તમને તમારું સ્મરણ નથી તો તમે નથી. સ્વામી રામ સુખદાસજીએ એમની ગીતામાં લખ્યું છે કે હું દેહ નથી, દેહ મારો નથી, હું ભગવાનનો છું અને ભગવાન મારા છે. આ ભાવને દ્રઢ કરવા માટે જો તમે તમારા આત્માનું સ્મરણ ના કરતા હો, જેને હું અને ચતુર્થ માર્ગના સંત રોબર્ટ અલ્બર્ટન આત્મસ્મરણ કહે છે, એ આત્મસ્મરણની અવસ્થા એ જ તમારું ખરેખર હોવાપણું છે. તો હું દેહ છું અને દેહ મારો છે એ દ્રઢ ભાવનાને નિર્મૂળ કરવા માટે આત્મસ્મરણ કરવું ખૂબ જરૂરી છે. આત્મસ્મરણ એ ક્ષણે ક્ષણની સાધના છે. એક પળ પણ ચૂકી જઈએ તો ઘણું બધું ખોઈ બેઠા હોય એવી અનુભૂતિ થવી જોઈએ. એક નાનકડી રચના એના સંદર્ભમાં, આમ તો બધી જ રચનાઓ એના સંદર્ભમાં જ હોય છે, રજૂ કરું છું મિત્રો, કે જીવતા જીવ એ છે મરણ, જીવતા જીવ એ છે મરણ, તને નથી જો આત્મસ્મરણ. જીવતા જીવ એ છે મરણ, તને નથી જો આત્મસ્મરણ. તું દેહ નથી, તું દેહ નથી, ના દેહ તારો, અલૌકિક તું આત્મસ્મરણ. આત્મસ્મરણની અવસ્થા તમને નિર્વિચાર અને નિરાકાર કરે છે.
તમને તમારી મૂળ સ્થિતિ, બ્રાહ્મી સ્થિતિ, અહમ બ્રહ્માસ્મિ, તત્વમસી વગેરે વગેરેમાં સ્થિત કરે છે. તું દેહ નથી ના દેહ તારો, અલૌકિક તું આત્મસ્મરણ, જીવતા જીવ એ છે મરણ, તને નથી જો આત્મસ્મરણ. કે ક્ષણે ક્ષણે તું ચૂકી જાય છે. સાધના એક એક ક્ષણની છે. દિવસમાં બંને એટલો સમય આપણે આત્મસ્મરણ માટે મથામણ કરવી પડે. ક્ષણે ક્ષણે તું ચૂકી જાય છે, સમય નથી આત્મસ્મરણ. તો આપણને સમય નથી હોતો. દુન્યવી રજળપાટમાં ભમવાનું વધારે મીઠું અને મધુરું લાગે છે, એટલે આત્મસ્મરણ માટે આપણને સમય મળતો નથી. અને મારી પાસે સમય નથી એવું તો આપણે કયા જ કરીએ છીએ. તો ક્ષણે ક્ષણે તું ચૂકી જાય છે, સમય નથી આત્મસ્મરણ, જીવતા જીવ એ છે મરણ, તને નથી જો આત્મસ્મરણ. આત્મસ્મરણના ત્રણ શત્રુઓ હું દરેક કાવ્યમાં ટાંકું જ છું. એ છે સ્વપ્ન, કલ્પના અને એકરૂપતા. તો સ્વપ્ન, કલ્પના, એકરૂપતા કરે હરણ આત્મસ્મરણ. તો આ ત્રણ વસ્તુ તમને આત્મસ્મરણ કરવા દેતા નથી. સ્વપ્ન, કલ્પના, એકરૂપતા કરે હરણ આત્મસ્મરણ, જીવતા જીવ એ છે મરણ, તને નથી જો આત્મસ્મરણ. કે હોવામાં હોવું ને ખાલી જોવું, હોવામાં હોવું ને ખાલી જોવું, નિર્વિચાર છે આત્મસ્મરણ. તો આ અવસ્થા છે એ અગાઉ કહ્યું એ પ્રમાણે નિર્વિચાર, નિરાકાર, એક શાંત મૌન, બેસી જા જેમ બેઠા છે બુદ્ધ, એવી અવસ્થા છે. તો હોવામાં હોવું ને ખાલી જોવું નિર્વિચાર છે આત્મસ્મરણ, જીવતા જીવ એ છે મરણ, તને નથી જો આત્મસ્મરણ.
સમય નથી કહી ચૂકે છે, સમય નથી કહી ચૂકે છે, સમયમાં તું આત્મસ્મરણ. સમય નથી, આપણી પાસે સમય નથી એવું આપણે કયા કરીએ છીએ. અને એક વાત ખરી છે કે તમે આત્મસ્મરણ ચૂકી જાઓ તો તમારી પાસે સમય નથી. સમય પરની અવસ્થા આત્મસ્મરણ છે. તો સમયમાં રહીને આપણે એવું કહીએ છીએ કે મારી પાસે સમય નથી, અને આપણે સ્વપ્ન, કલ્પના, એકરૂપતા, નકારાત્મકતા, વેદના, અનાવશ્યક ગપશપમાં સમય વિતાવતા જ રહીએ છીએ, વિતાવતા જ રહીએ છીએ. પછી આખું સો વર્ષનું ભલે ને હોય. સમય નથી કહી ચૂકે છે, સમયમાં તું આત્મસ્મરણ. સમય નથી કહી ચૂકે છે, સમયમાં તું આત્મસ્મરણ. જીવતા જીવ એ છે મરણ, તને નથી જો આત્મસ્મરણ. જીવતા જીવ એ છે મરણ, તને નથી જો આત્મસ્મરણ. તું દેહ નથી ને આ દેહ તારો, અલૌકિક તું આત્મસ્મરણ. ક્ષણે ક્ષણે તું ચૂકી જાય છે, સમય નથી આત્મસ્મરણ. સ્વપ્ન કલ્પના એક રૂપતા કરે હરણ આત્મસ્મરણ. હોવામાં હોવું ને ખાલી જોવું નિર્વિચાર છે આત્મસ્મરણ. સમય નથી કહી ચૂકે છે, સમયમાં તું આત્મસ્મરણ. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ.